Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના નવા વરાયેલા સાંસદ, નવા ચૂંટાયેલા સાંસદ જશુભાઈ રાઠવાએ જેતપુર પાવી તાલુકાના ઉમરવા ખાતે મોહનસિંહ રાઠવાના નિવાસ સ્થાનની મુલાકાત લીધી હતી અને મોહનસિંહના આશીર્વાદ લીધા હતા. તેઓએ સર્વપ્રથમ રણજીત રાઠવા એમનું સ્વાગત કર્યું, બહાર નીકળી ત્યાર પછી અંદર ગયા. મોહનસિંહ રાઠવા બેઠેલા હતા, તેઓને પુષ્પમાળાથી તેઓનું સન્માન કર્યું અને આશીર્વાદ લીધા. આ ઐતિહાસિક પળ છે, કારણ કે જ્યારે ચૂંટણીના પ્રચારની શરૂઆત જશુભાઈ રાઠવાએ કરી તે વખતે પણ તેઓએ મોહનસિંહના આશીર્વાદ લઈને આ જ પરિવારને આ જ ઘરમાં સૌ કોઈના આશીર્વાદ લીધા હતા, મોહનસિંહના આશીર્વાદ લીધા હતા, ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. તેઓ જીત્યા ત્યારે તેઓએ પોલિટિકલ જે આગેવાનોની મુલાકાત લઈ અને એઓના આશીર્વાદ લેવાનો શરૂઆત કરી. તેમાં સર્વપ્રથમ મોહનસિંહ રાઠવાને ત્યાં જ ગયા. ગઈકાલે તેઓ આવા ઈચ્છતા હતા તેમ પણ મોહનસિંહ રાઠવાને તેઓ જણાવ્યું રૂબરૂ મળ્યા ત્યારે. અને તેઓએ વિવેકથી એમ પણ કહ્યું કે મારે ચૂંટણીને મતગણતરીના દિવસને લીધે આખો દિવસ ત્યાં વ્યસ્ત હતો, બાકી મારે ગઈકાલે જ તમને મળવા આવવું હતું. અને તમે જુઓ કે પૂર્વ પટ્ટી છોટાઉદેપુરની રાજકારણના ભીષ્મ પિતામહ એવા મોહનસિંહ રાઠવા કે જેઓએ છોટાઉદેપુર જિલ્લાના ઘડતરમાં પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. તે અત્યારે છોટાઉદેપુર પહેલાં જિલ્લો ન હતો, તે વખતે પૂર્વ પટ્ટી ગણાતો હતો, પણ જે વિસ્તાર છે, જે ભૂગોળ છે, જે એની બોર્ડર છે, એ એરિયા માટે તેમણે આખું જીવન સમર્પિત કરી દીધું હતું. તેવા મોહનસિંહ સમર્પિત કરી દીધું છે. તેવા મોહનસિંહ રાઠવા આપણે જુઓ કે તેઓ અત્યારે તેઓ નિવૃત્તિનું જીવન ગાળી રહ્યા છે અને ઉમરવા ફાર્મ હાઉસ પર જ્યાં એમનું ઘર છે, મકાન છે, ત્યાં તેઓ નિવાસ કરી રહ્યા છે. ત્યાં નવા ચૂંટાયેલા સાંસદ સભ્ય જશુભાઈ રાઠવા તેઓના આશીર્વાદ લેવા પહોંચ્યા. તેમના આશીર્વાદ વગર આરો નથી. તે પ્રકારની આપણે આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે તેઓનો પરિવાર, જશુભાઈ રાઠવાનું પરિવાર અને મોહનસિંહનું પરિવાર એકાકાર, એકાચાર, એક સાથે ઊભેલા જોઈ શકીએ છીએ. આ ઐતિહાસિક પળ છે, ક્ષણ છે. અને જ્યારે રાઠવા આદિવાસી સમાજમાં આ પ્રકારના બહુ ઓછા દ્રશ્યો જોવા મળે છે કે મોહનસિંહ રાઠવા પર વિશ્વાસ અને ટ્રસ્ટ, છેવટે તેઓ જીત્યા ત્યારે ફરી આશીર્વાદ લેવા માટે પણ ગયા. તેઓ જશુભાઈ રાઠવાનો સ્વભાવ છે, એમની એક લાગણી છે કે તેઓ પહેલેથી જ આખા બોલા છે, જેને લીધે ઘણી વખતે તેઓ જ્યારે નિવેદન કરે છે ત્યારે વિવાદ પણ સર્જાય છે, પરંતુ તેઓ મનના બહુ ચોખ્ખા છે એ પણ પોલિટિકલ એક જે વાત સામે આવતી હોય છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે મોહનસિંહ રાઠવા સાથે ખૂબ શાંતિની પળો વિતાવી અને આશીર્વાદ લેતા જશુભાઈ રાઠવાને તેઓએ સારી એમની કારકિર્દી માટે પણ શુભકામનાઓ પાઠવી હતી.